આ માણસે આવું કાર્ય કર્યું છે. મેં જોયા નથી, ઓળખતો નથી. બીજું, એણે કંઈક ક્રિપ્ટો લખ્યું છે. હવે ક્રિપ્ટો શું હોય, કેવું હોય, એ બી મને ખબર નથી.
મારા બધા દર્શકોને બાપા સીતારામ. છેલ્લા ચોવીસ અડતાલીસ કલાકથી એક મુદ્દો બહુ ભાઈ ભારે ચર્ચામાં છે, જેમાં અલ્પેશ ઢોલરીયા પર ચાર કરોડથી વધારેની છેતરપિંડીનો આરોપ લગાવ્યો અને એમાં એક શબ્દ આવ્યો ક્રિપ્ટોકરન્સી. અલ્પેશ ઢોલરીયા ગઈકાલે એવું બોલી ગયા Gujarat Tak સાથેની વાતચીતમાં કે ભાઈ અમને તો મને તો ક્રિપ્ટોકરન્સી શું છે એ જ નથી ખબર. ભાઈ અલ્પેશ ઢોલરીયા ભાઈ બિચારા બહુ માસૂમ, હે જમીન સાથે જોડાયેલી વ્યક્તિ જેને ક્રિપ્ટોકરન્સી શું છે એ નથી ખબર. આજના વિડીયોમાં ઢોલરીયા સાહેબની માસુમિયત જાણવાનો પ્રયાસ કરીશું. એ કેટલા માસૂમ છે અને ભાષણોમાં કેવી સરસ સરસ વાતો કરે છે અને કેટલી હદે જમીન સાથે જોડાયેલા છે કે એમને ક્રિપ્ટોકરન્સી શું છે એ જ ખબર નથી. વિડીયોમાં જાણવાનો પ્રયાસ કરીશું. વિડીયોની શરૂઆત કરીએ મિત્રો, એ પહેલાં ઢોલરીયા સાહેબના તમામ ભક્તોને માફ કરજો,
સોરી સોરી.
તમામ પ્રશંસકોને મારી વિનંતી છે કે આ વિડીયોમાં આપણે બસ એ પ્રયાસ કરવો છે એ જાણવાનો કે અલ્પેશ ઢોલરીયા કેટલા માસૂમ છે કે જેમને ક્રિપ્ટોકરન્સી શું એ ખબર જ નથી. આપ નિષ્કર્ષ જોઈ રહ્યા છો, મારું નામ નિશિત રાજ્યગુરુ છે. અલ્પેશ ઢોલરીયા એક એવા નેતા છે જે પોતાની આગવી શૈલીમાં ભાષણ આપવા માટે હંમેશા એ ચર્ચામાં રહ્યા છે. પછી સરા જાહેર કોઈના સમર્થનમાં એવું કહી દેવું કે ગોંડલમાં લાળ ન ટપકાવતા, અહીંયા પહેલેથી નક્કી છે કે ટિકિટ કોને મળવાની છે, એવા પ્રકારના ભાષણ હોય કે પછી એવું ગણાવવાની વાત હોય કે આ દેશ કેટલો આગળ વધી ગયો છે, આપણી પાસે કેટલા રાફેલ છે, ચાઇના પર હુમલો કરવો કેટલું સહેલું છે, કેશુબાપાએ જ્યારે શપથ લીધા ત્યારે ગુજરાતનું બજેટ કેટલું હતું અને ત્યારબાદ અત્યારના ગુજરાતનું બજેટ કેટલું થઈ ગયું, આવી બધી જ નાની મોટી વાતો, અંદરની વાતો માસૂમ ઢોલરીયા સાહેબને ખબર છે, પરંતુ ક્રિપ્ટોકરન્સી શું છે એ ખબર નથી. હવે ક્રિપ્ટોકરન્સીને લઈને આ દેશમાં શું ચાલી રહ્યું છે પહેલાં એની વાત કરી લઈએ, પછી કેટલાક માસૂમ ભાષણના ઢોલરીયા સાહેબના કટકા પણ તમને સમજા સંભળાવીશ અને પછી એ સમજવાનો પ્રયાસ કરીશું કે એમનામાં ઢોલરીયા સાહેબમાં માસૂમિયત કેટલી ફૂટી ફૂટીને ભરી છે. ઢોલરીયા સાહેબને કદાચ નથી ખ્યાલ, એટલે આપણી એ જવાબદારી છે કે આટલા મહાન મોટા નેતાને આપણે સમજાવવા જોઈએ કે હકીકતમાં ક્રિપ્ટોકરન્સીને લઈને દેશમાં શું ચાલે છે. ક્યારેક સવાલ થાય કે માસુમ ઢોલરિયા સાહેબને નહીં ખબર હોય કે ભાજપના જ પૂર્વ ધારાસભ્યો જે જીપીપીમાંથી લડ્યા અને ત્યારબાદ ધારી, અમરેલીના ધારીથી ધારાસભ્ય નલીન કોટડિયા અને બાકી ચૌદ લોકોને આજીવન કારાવાસની સજા સંભળાવી, જેમાં ક્રિપ્ટોકરન્સીનું ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ જે મહિનાઓ સુધી ચર્ચાનું કેન્દ્ર રહ્યું. પરંતુ બીઝી નેતા છે, કદાચ ધ્યાન ન ગયું હોય, કદાચ એ પણ ધ્યાન નહીં ગયું હોય કે ક્રિપ્ટોકરન્સીના કૌભાંડને લઈ જામનગરમાંથી ત્રણ લોકોની હમણાં જ ધરપકડ થઈ, એમાં પણ ક્રિપ્ટોકરન્સી કૌભાંડ આવ્યું. જો કે હા, માસુમ ઢોલરિયા સાહેબને કહી દઉં કે નલીન કોટડિયાવાળા મામલામાં બિટકોઇન હતો, તો કદાચ આપને નહીં જ ખબર હોય તો હું કહી દઉં કે બિટકોઇન એ ક્રિપ્ટોકરન્સીની સૌથી વધારે ઉપયોગમાં લેવાતી કરન્સી છે. તમને નથી ખબર ને સાહેબ, એટલે એટલે જસ્ટ ખાલી કહું છું. અચ્છા, ક્રિપ્ટોકરન્સી લઈને બીજું શું દેશમાં ચાલે છે? આ દેશમાં તો ત્યાં સુધી ચર્ચા થઈ ગઈ કે હવે તમે જો ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટ કરશો તો એ તમારા IT રિટર્નમાં દેખાડવું ફરજિયાત થઈ જશે. પરંતુ ઢોલરિયા સાહેબને શું છે, વ્યસ્તતા બહુ હોય છે, જવાબદારીઓ સંગઠનની અને પોતાના વિસ્તારની એપીએમસીની ખૂબ હોય છે, એટલે કદાચ આ બધું શું છે કે ખબર ન હોય એવું બની શકે, હે ને? અચ્છા, તમને એ પણ નહીં ખબર હોય કે મદ્રાસ હાઈકોર્ટ પહેલી વખત ક્રિપ્ટોકરન્સીને પ્રોપર્ટી તરીકે કન્સિડર કરી અને જેટલા પણ દેશના ઇન્વેસ્ટર છે એમને ખૂબ શાંતિ અનુભવી, કારણ કે ક્રિપ્ટોકરન્સીને લઈને જે છબરડાઓ અથવા તો એનો દુરુપયોગની વાતો ચાલતી હતી, જ્યારે જતા રહેતા હતા, કોઈ કિડનેપ કરીને લઈ લેતા હતા, ત્યારે ઇન્વેસ્ટર્સને બહુ બીક લાગતી હતી. મદ્રાસ હાઈકોર્ટનો એ ચુકાદો લોકોને ખૂબ મદદમાં આવ્યો. અચ્છા, આપને પણ નહીં ખબર હોય કે આરબીઆઈના ગવર્નર મલ્હોત્રા સાહેબે હમણાં જ ક્રિપ્ટોકરન્સીના ઇન્વેસ્ટમેન્ટ અને એના ગેરકાનૂની ઉપયોગને લઈને પણ ચિંતા વ્યક્ત કરી હતી કે એ અનસ્ટેબલ કરન્સી થઈ જશે, કારણ કે એનો ઉપયોગ એવી રીતનો છે. એટલે દેશ વિદેશમાં ક્રિપ્ટોકરન્સીને લઈને ભરપૂર ચર્ચાઓ છે. હમણાં જ સુરતમાંથી સોળસો કરોડથી વધારેનું બિટકોઇન ક્રિપ્ટોકરન્સી કૌભાંડ ઝડપાયું, પરંતુ એ ઢોલરિયા સાહેબને ન ખબર હોય, કારણ કે ઢોલરિયા સાહેબને વ્યસ્તતા બહુ છે. હવે ઢોલરિયા સાહેબ એટલા માસૂમ છે ખરી? ઢોલરિયા સાહેબનું તમને એક નિવેદન સંભળાવું કે કેટલા માસૂમ છે. એમના ભાષણોમાં પણ એ કેવી સરસ મજાની વાતો કરે છે કે જેથી કરીને એમના પ્રશંસકોને ખૂબ ગર્વ થાય કે માસુમિયત તો જુઓ ઢોલરિયા સાહેબની. જરા આ નિવેદન સાંભળો.
એક રાફેલની તાકાત એટલી છે કે ભારતમાંથી ઉડે અને પાકિસ્તાનનું કરાચી ખતમ કરીને ભારતમાં વહી આવે એક કલાકમાં, ત્યાં સુધી પાકિસ્તાનને ખબર ન પડે કોણ મારીને વહી ગયું.
આવી કેટલી રાફેલની તાકાત છે? એક રાફેલની. એક રાફેલ અહીંથી ઉડે, ચીનનું શાંઘાઈને ખતમ કરીને અહીંયા પાછું વહી આવે, ત્રણ કલાક થાય, ચીનને ખબર ન પડે કોણ મારીને વહી ગયું. જી દેશ પાસે પંચાવન પંચાવન રાફેલ પડી હોય એના દેશ અમુક કોઈનાથી નજર થાય?
સાંભળ્યું તમે કે કેટલું સહેલું છે? રાફેલ વિમાન ત્રણ કલાકની અંદર ચાઇનાના શંઘાઈમાં હુમલો કરીને પાછું આવી જાય, ચાઇનાને ખબર પણ ન પડે. એટલી તાકાત આપણા દેશમાં છે અને આપણી પાસે પંચાવન રાફેલ જેટ્સ છે. કેટલા માસૂમ છે ઢોલરિયા સાહેબ કે એમને ખ્યાલ નથી કે આપણી પાસે છત્રીસ રાફેલ જેટ છે. અને એ પણ કદાચ આપને નહીં ખ્યાલ હોય વ્યસ્તતામાં કે છવ્વીસ નેવીના રાફેલ, નેવી વર્ઝન રાફેલના એનું ડીલ થઈ છે એવી ચર્ચાઓ છે, જેની ડિલિવરી બે હજાર અઠ્યાવીસ સુધીમાં મળશે. એની બે ભેગા કરી દો તો એ બાસઠ જેટલા થઈ જાય છે. એટલે પંચાવનનો આંકડો તમે તમારી માસુમિયતમાં લાવ્યા છો એ ખૂબ સારી વાત છે. અને આ ભાષણનો કટકો આ જ મહિનાની શરૂઆતનું છે, એટલે એવું નથી કે હું દસ વર્ષ પહેલાંનું તમને સંભળાવું છું. એટલે રાફેલ જેટની આ તાકાત, અચ્છા, ચાઇના પર ફટાફટ જઈને હુમલો કરીને પાછું આવી જાય તો કેટલી સરસ મજાની વાત છે. ત્યાંના રાફેલ જેટ બે બેઝ પર છે, એક તો વેસ્ટ બેંગાલનું એર સ્ટેશન છે ત્યાં અને એક હરિયાણાના અંબાલા એર સ્ટેશનમાં, બે જગ્યાએ છે, જેથી બંને બાજુની દિશામાં ભારત સરકાર સુરક્ષા કરી શકે, ક્વિક રિસ્પોન્સ આપી શકે. નવાઈની વાત એ છે કે જે એર સ્ટેશન વેસ્ટ બેંગાલમાં છે ત્યાંથી પણ ચાઇનાનું શાંઘાઈ ત્રણ હજાર કિલોમીટરથી વધારે ડિસ્ટન્સમાં છે, સીધો પટ્ટો ગણો તો પણ. અને રાફેલ જેટ જો હથિયારો સાથે ઉડે તો મેક્સિમમ અઢારસો કિલોમીટર ઉડી શકે, એટલે ચાઇના જાય અને ચાઇનાથી પાછા આવે અઢારસો કિલોમીટર અને મેક્સિમમ એની ઝડપ નવસો હજાર હોય છે. નિષ્ણાંતો અને ઇન્ટરનેટ એવું કહે છે કે જો શાંઘાઈ પહોંચવું હોય તો રસ્તામાં ફ્યુલ પણ પુરાવવું પડે, એટલે ત્રણ કલાક, એટલે જવાનો સમય એક અંદાજ પ્રમાણે જો સોની ઝડપ ગણો તો પણ, ઝડપની વાત નથી કરતો પરંતુ એમની ડિસ્ટન્સ ગણો તો પણ ચાર કલાક જેટલો જવાનો સમય, ચાર કલાક જેટલો આવવાનો સમય, plus defence, air defence system ચાઇનાની. એટલે આ બધી ટેકનિકાલિટીમાં નથી જવું, પરંતુ તમારું નિવેદન ખૂબ માસૂમ ભરેલું છે. હવે એક બીજું નિવેદન હું તમને સંભળાવું, જેથી કરીને તમને પણ ગર્વ થશે કે અમારા નેતા કેટલા મહાન છે, કેટલા માસૂમ છે, જેમને ક્રિપ્ટો કરન્સી શું છે એ ખબર નથી. પહેલાં નિવેદન સાંભળો.
ભવિષ્યમાં કોઈને ત્યાંથી આપણા દેશમાં મિસાઇલ ન આવે એટલે ઉપગ્રહો આરે મિસાઇલ જોડવાના છે કે ક્યાંય પણથી ઓચિંતાની મિસાઇલ આવે તો ડાયરેક્ટ ઉપગ્રહ વડે એને ખતમ કરી નાખે.
મારો ને તમારો દેશ હવે સામાન્ય નથી.
આ હા હા, કેટલી સરસ વાત કરી અલ્પેશભાઈએ. કીધું કે ભારત સરકાર વિચારી રહી છે દેશની સુરક્ષા માટે. એ વાત એમની સાચી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારત સર ભારતની સુરક્ષા માટેનો એક વિચાર વિમર્શ કર્યો છે, પરંતુ જે અલ્પેશભાઈ ટેકનોલોજી કીધી છે, આ હા હા, કે સેટેલાઇટમાં મિસાઇલ તરતી હશે અને પછી કોઈ હુમલો કરશે, મને વ્યક્તિગત રીતે એ નથી જાણકારી, એટલે હું એમાં કમેન્ટ નહીં કરું. પરંતુ જે મને ખબર છે હું કહી દઉં કે ગોલ્ડન ડોમ જે છે એ મિસાઇલ એન્ટી સિસ્ટમ એ અમેરિકાની છે અને આપણી જે સિસ્ટમની વાત છે, મિશન સુદર્શન ચક્ર એનું નામ છે, જે પંદર ઓગસ્ટના લાલ કિલ્લાની પ્રાચીર પરથી વડાપ્રધાને જાહેરાત કરી હતી, બરોબર ને? અને એને ગોલ્ડન ડોમ સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ ઇઝરાયલના આયર્ન ડોમ સાથે એની કમ્પેરિઝન થઈ રહી છે. આ થોડો માસુમિયતમાં આવું થઈ જાય કે જાણકારી કેટલી બધી છે અલ્પેશભાઈ પાસે, પરંતુ એમને ક્રિપ્ટો કરન્સી શું છે એ ખબર નથી. અચ્છા, આ એ જ અલ્પેશભાઈ છે જે ગોંડલમાં પીનટ બટરના યુએસએના બોર્ડ મેમ્બર્સને એપીએમસીમાં મુલાકાત કરાવી અને અમેરિકન સિટીઝન સાથે સારો એવો વાર્તાલાપ કરી શકે છે. એમને આખું એપીએમસી દેખાડે છે, ફોટોગ્રાફી થાય છે, પરંતુ અલ્પેશભાઈને ક્રિપ્ટો કરન્સી શું છે એ ખબર નથી. અલ્પેશ ઢોલરીયા સાહેબ, માસૂમ ઢોલરિયા સાહેબ, આ થોડું વધી ગયું જ્યારે તમે એવું કીધું કે ક્રિપ્ટો શું છે એ જ મને ખબર નથી. હા, એ ક્રિપ્ટોકરન્સી છે જેને લઈ સુપ્રીમ કોર્ટ પણ ચિંતા વ્યક્ત કરતી રહી છે, સરકારને સવાલ પૂછતી રહી છે કે તમે એને રેગ્યુલેટ શું કામ આપણે ન કરી શકીએ, અને તમે એવી વાત કરો છો કે તમને ક્રિપ્ટોકરન્સી શું છે ખબર નથી. હોઈ શકે કે તમને ન જ ખબર હોય ક્રિપ્ટોકરન્સી શું છે, પરંતુ રાજ્યમાં અને દેશમાં જ્યારે ક્રિપ્ટોકરન્સીને લઈ કૌભાંડની, સાયબર ક્રાઇમની આટલી બધી ઘટનાઓ ઘટતી હોય, ક્રિપ્ટોકરન્સીને લઈને પાડોશી દુશ્મન દેશ સાથે ડીલિંગના પ્રૂફ મળતા હોય, અને તેમ છતાં આપની માસુમિયતમાં જો આપને ખબર ન હોય ક્રિપ્ટોકરન્સી શું છે, તો સ્વાભાવિક રીતે આપના જે પ્રશંસકો છે, આપના જે ચાહકો છે, એમણે પણ વિચાર કરવાનો કે તમે કેટલા માસૂમ છો. બસ ખોટું ન લગાડતા મારી આ વાતનું અલ્પેશભાઈ, કે તમને એવું ન થઈ જાય કે મેં તો જૂની વાતો કાઢી દીધી અને મેં તો શું કમ્પેર કરી દીધું. મને જેટલી ખબર હતી એ આપની મહાનતા અને આપની જે માસુમિયત છે એ મેં દેખાડવાનો પ્રયાસ કર્યો. રહી વાત ચાર કરોડથી વધુ ફરિયાદની, તો મને વિશ્વાસ છે આપણા કાયદા કાનૂન પર કે વગર કારણે કોઈનું અરજીમાં નામ લખાઈ જાય અને એમાં પાંચમું નામ તમારું હોય ને તમારે કોઈ લેવા દેવા જ ન હોય, જે તમારી વાત છે એ તમારો પક્ષ તમે રાખી જ શકો છો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ કાયદો કાયદાનું કામ વ્યવસ્થિત રીતે કરે એવી અપેક્ષા સૌ કોઈ રાખીને બેઠું છે. મિત્રો, માસૂમ ઢોલરિયા સાહેબ વિશે તમારું શું માનવું છે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. એ માસૂમ ઢોલરિયા સાહેબ જેમને ક્રિપ્ટો કરન્સી શું છે ખબર નથી.
અને આપણે આજે આ વિડીયો બનાવ્યો જેથી માસુમ ઢોલરીયા સાહેબને ખ્યાલ આવે કે ક્રિપ્ટો કરન્સી એક ડિજિટલ કરન્સી છે અને જેમાં બિટકોઇન શબ્દ જે કદાચ તમે સાંભળ્યો હોય તો એની સૌથી વધુ ઉપયોગમાં લેવાતી કરન્સી છે, જેના ઉપર દેશ આખો ઘણા સમયથી ચર્ચા કરે છે ઢોલરીયા સાહેબ. એટલે આવું કહીને તમે શું સાબિત કરવા માંગો છો એ ખબર નહીં કે ક્રિપ્ટો એટલે શું, મને ખબર નહીં. આ તો એવી વાત થઈ ગઈ, કોઈ કોઈ નેતા એવું કહી દે કે ચૂંટણી એટલે શું, મને ખબર નથી. એટલે અને જો હકીકતમાં તમારી વાત સાચી છે, જેને હું સર આંખો પર રાખું છું કે તમે સાચું જ બોલ્યા છો અને તમને સાચું ક્રિપ્ટો એટલે નથી ખબર, તો બસ એટલા માટે જ આ વિડીયો હતો. ખોટું ન લગાડતા. અને તમારું શું માનવું છે દર્શક મિત્રો, કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળીશું એક નવા સરસ મજાના વિડીયો સાથે. ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.